જો તમે કર્મ યોનિમાં છો, તો જ્ઞાન મેળવવું ફરજિયાત છે. જો તમે સાંભળીને, જોઈને કે વાંચીને આ સમજી શકો છો, તો તેનો અર્થ એ છે કે તમે કર્મ યોનિમાં છો અને તમે આ ભાષા જાણો છો. ભોક્ત યોનિ આવું જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી અને એકઠા કરી શકતા નથી. કેટલાક પ્રાણીઓ મનુષ્યો દ્વારા શીખવવામાં આવતા કેટલાક આદેશો શીખે છે અને તેનું સચોટ પાલન પણ કરે છે, પરંતુ તે વ્યવહારુ વિનિમય ભાષાનું નથી, પરંતુ ધ્વનિ સાથે કેટલીક પ્રક્રિયા ઉમેરીને પૂર્ણ થાય છે. આને શીખવાની ભાષા ગણી શકાય નહીં. જેમ કે કેટલાક દેશોમાં કૂતરાઓને શીખવવામાં આવે છે કે જ્યારે તેમને બેસવાનો આદેશ આપવામાં આવે છે, ત્યારે તે કૂતરો સામે ઊભેલા દુશ્મન પર હુમલો કરશે, અને તે બરાબર તે જ કરે છે. ભાષા એટલે અવાજોની શ્રેણી, જેના દ્વારા જીવનની પ્રવૃત્તિઓ, અનુભવો અને અનુમાન દ્વારા ઉત્પન્ન થતા જ્ઞાન એકબીજાને સચોટ રીતે કહી શકાય છે અને તેને રેકોર્ડ કરી શકાય છે અને આવનારી પેઢીઓને ટ્રાન્સફર કરી શકાય છે. પ્રાણીઓ, પક્ષીઓ વગેરે પણ ધ્વનિ દ્વારા જ્ઞાનનું આદાન-પ્રદાન કરે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ પક્ષી કે પ્રાણી સાપ કે હિંસક જંગલી પ્રાણી જુએ છે, તો તે એક અલગ પ્રકારનો તીક્ષ્ણ અવાજ કરે છે. જો તે કોઈ ખોરાક કે સાથી જુએ છે, તો તે એક અલગ પ્રકારનો અવાજ કરે છે. એટલે કે તેમાં પણ વિવિધ પ્રકારના અવાજો હોય છે, પરંતુ તે ફક્ત તાત્કાલિક જીવન અને પરિસ્થિતિ સાથે સંબંધિત છે. તેથી તે તેમના માટે જ્ઞાનથી ભરપૂર છે, પરંતુ વેદોના આધારે જ્યાં જીવને સત્યના જ્ઞાનની જરૂર હોય છે, તે તેના માટે ફક્ત એક સંચાર ધ્વનિ માનવામાં આવે છે. તેથી ભોક્ત યોનિમાં જ્ઞાન પ્રાપ્ત કરવાની કોઈ શક્યતા નથી. ભોક્ત યોનિ એટલે એવી યોનિઓ જેમાં જીવ કર્મ, પૂજા અને જ્ઞાન લઈ શકતો નથી, કે તે પોતાના સંચિત કર્મોમાં કોઈપણ પ્રકારનું કર્મ ઉમેરી શકતો નથી. ભોક્ત યોનિ ફક્ત કર્મના ફળનો આનંદ માણવા માટે છે, એટલે કે જ્યારે જીવનો સંકલ્પ કર્મયોનિમાંથી અથવા જ્યારે કર્મયોનિમાં એવો હતો કે તેને ભગવાન અને પ્રકૃતિના નિયમો અનુસાર ભોક્ત યોનિમાં આવવું પડતું હતું, ત્યારે તે જીવ ભોક્ત યોનિમાં પ્રવેશ કરે છે.
અથવા જો તેનું કર્મ એવી રીતે ફળ આપી રહ્યું હોય કે તે ફક્ત ભોક્ત યોનિમાં જ સાકાર થઈ શકે, તો જ તેને ભોક્ત યોનિ મળે છે. ભોક્ત યોનિમાં પ્રાણીનું મન સંપૂર્ણપણે તેના અસ્તિત્વ અને તેના જીવન પર કેન્દ્રિત હોય છે. આને કારણે પ્રાણી માટે ભોક્ત યોનિથી કર્મ યોનિમાં આવવું લગભગ અશક્ય છે, જેમ પ્રાણી માટે કર્મ યોનિથી દેવ યોનિમાં જવું અશક્ય છે. વેદો એટલે કે ઉપનિષદો અનુસાર, જો તે પ્રાણીએ ઈશ્વરનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય, તો તે ભોક્ત યોનિમાં થોડા જન્મો વિતાવ્યા પછી ફરીથી કર્મયોનિ પ્રાપ્ત કરી શકે છે. ઈશ્વરના જ્ઞાનનો પ્રકાશ એટલો તીવ્ર છે કે તે ભોક્ત યોનિના અંધકારને પણ હરાવી દે છે અને પ્રાણીને તેમાંથી બહાર કાઢે છે. તેવી જ રીતે, જો પ્રાણીને કર્મ યોનિમાં ઈશ્વરનું જ્ઞાન મળે છે, તો તે દેવ યોનિ પ્રાપ્ત કરે છે. તેથી ઈશ્વરનું જ્ઞાન પ્રકાશનું શ્રેષ્ઠ અને અખંડ સ્વરૂપ માનવામાં આવે છે, જે ક્યારે તૂટતું નથી કે પ્રદૂષિત થતું નથી અને હંમેશા પ્રાણીને ઈશ્વરના માર્ગ પર અવિચારી રીતે ચાલવામાં મદદ કરે છે. ગુરુજીના ચરણોમાં સેવા કરીને અને શરણાગતિ આપીને જ આપણે ઈશ્વરનું દુર્લભ જ્ઞાન મેળવી શકીએ છીએ અને તે ફક્ત આ કર્મયોનિમાં જ મેળવી શકીએ છીએ.